સુરતમાંથી પવિત્ર અમરનાથ અમરનાથયાત્રાએ ગયેલા શ્રદ્ધાળુએ પરિસ્થિતિ અંગે ગંભીર ચિંતા વ્યક્ત કરી છે અન્ય યાત્રાળુઓને અમરનાથ ન આવવાની અપીલ કરી છે શ્રદ્ધાળુઓનું કહેવું છે કે અમરનાથમાં મોસમ સતત બદલાઈ રહ્યું છે ક્યારેક વરસાદ ક્યારેક ઠંડો પવન અને ક્યારેક ધૂપ જેવા ના કારણે આ યાત્રામાં બહુ તકલીફ પડે છે રસ્તાઓ પણ ખરાબ છે અને ચાલવામાં પણ મુશ્કેલી પડે છે

જય ભોલેનાથ મિત્રો સુરેશ સુહિયા પૂર્વ સભ્ય નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત આજરોજ અમે બાબા અમરનાથના દર્શન કરી અને નીચે આવ્યા છીએ અત્યારે આપશ્રી તમામ ભોલેનાથના ભક્તોને એમાં તમામ મિત્રોને જણાવવાનું કે અહીં અમરનાથ યાત્રામાં મોસમ ખૂબ જ ખરાબ છે ખૂબ તકલીફ પડી રહી છે લોકોને કારણ કે વારંવાર મોસમ બદલાય છે વરસાદ પડે છે બરફ પડે છે અને તમામ ભાવિક ભક્તોને જણાવવાનું કે આપ જો બાબાના દર્શન શિવલિંગ માટે કરવા આવતા હોય તો આ વર્ષે તમે ઊભી જાજો કારણ કે આજે અમે દર્શન કર્યા છે શિવલિંગ સંપૂર્ણપણે ઓગળી ગયેલી છે શિવલિંગના દર્શન થઈ શકે એમ છે નહીં એટલે જો શિવલિંગના દર્શન કરવા માટે શ્રી અહીંયા આવતા હોય તો આપને અહીંયા ધક્કો ખાવો પડે એવું છે એટલે મહેરબાની કરી અને જો શિવલિંગ માટે જ શ્રી આવતા હોય તો આવવું નહીં કારણ કે આ ખૂબ મુશ્કેલ યાત્રા છે બહુ તકલીફ પડી રહી છે રસ્તા પણ ખરાબ છે એટલે આજે અમે દર્શન કર્યા છે યાત્રાના એટલે આ જ વિડીયો થકી આપ સૌને જણાવીએ છીએ